ભરૂચ ફોટો વીડિયો એસોસિએશન દ્વારા વિશ્વ ફોટોગ્રાફી દિવસની ઉજવણી નિમિત્તે બાઇક રેલી યોજાઈ. ભરૂચ ફોટો વીડિયો એસોસિએશન દ્વારા વિશ્વ ફોટોગ્રાફી દિવસની ઉજવણીના ભાગરૂપે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી શહેર અને જિલ્લાના વીડિયો અને ફોટોગ્રાફર્સ માટે યોજાઈ હતી. વિશ્વભરમાં તારીખ 19 ઓગસ્ટના દિવસે વિશ્વ ફોટોગ્રાફી ડે તરીકે ઉજવવામાં આવે છે. ભરૂચ ઝાડેશ્વરના સાંઈ મંદિરથી બાઇક રેલી યોજવામાં આવી હતી. આ રેલી શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી નીલકંઠ ઉપવન ખાતે સમાપ્ત થઈ હતી. રેલીમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફર્સ અને વિડીયોગ્રાફર્સ ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ ફોટોગ્રાફીની કળા અને તેના મહત્વને ઉજાગર કરવાનો એક સુંદર પ્રયાસ હતો, જેમાં સ્થાનિક ફોટોગ્રાફી સમુદાયને એક સાથે લાવવામાં આવ્યો હતો.
આજે વર્લ્ડ ફોટોગ્રાફી ડે, 19 ઓગસ્ટ. Photography કેમેરાની શોધ 1836માં ફ્રાન્સના લુઈસ અને તેના મિત્રએ કરી હતી. ત્યારથી વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવાય છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે સમગ્ર વર્લ્ડમાં ઉજવાય છે. આજે અમે ભરૂચ જિલ્લાના તમામ ફોટોગ્રાફરો વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવીએ છીએ અને મજા કરીએ છીએ.